નમસ્કાર, હું ધીમંત વઘાસિયા, કૃષિ હવામાન સેલ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢથી. હાલ આપણે જોઈએ કે છેલ્લા બે દિવસથી જે વાતાવરણમાં બદલાવ આવેલો છે અને વાતાવરણ વાદળછાયું જોવા મળેલું છે અને ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પણ જોવા મળેલો છે. જ્યારે દરિયાકાંઠાના વિસ્તારમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો ગીર સોમનાથ, અમરેલી આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ નોંધવા પામેલો છે. આગામી દિવસોમાં જોઈએ તો અત્યારની હવામાન પરિસ્થિતિ મુજબ અરબી સમુદ્રમાં ગઈકાલે એટલે કે છવ્વીસ ઓક્ટોબરના રોજ એક ડિપ્રેશન બનેલું હતું, જે સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે અત્યારે સ્થિર છે અને એની સાથે જ બંગાળની ખાડીમાં અત્યારે સાયક્લોન, જેને મોનાથ નામ આપવામાં આવેલું છે, તે બનેલું છે. તો આ બંનેની અસરથી લઈ અને ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં હવામાનમાં બદલાવ આવેલો છે અને આ બદલાવને લઈ અને આગામી ચાર દિવસ સુધી જે વાતાવરણ છે વાદળછાયું જોવા મળશે મોટે ભાગે અને સાથે આગામી બે દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે એ પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી શકશે. તો આને લઈ અને જે આ વરસાદની જે આગાહી છે એને લઈ અને કૃષિમાં આપણે ખાસ કરીને જોઈએ તો અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના જે ખરીફ પાક છે એ પરિપક્વ અવસ્થાએ હોય અને લણણીનું કામ પણ થઈ ગયેલું હોય અને ખેતરમાં જો પડેલો હોય તો એમને સુરક્ષિત જગ્યાએ સંગ્રહિત કરવામાં એક સલાહ આપવામાં આવે છે. તેમજ આ પાકને, ખરીફ પાકને લણણી અને કાપણીનું જે કાર્ય છે એ જો સમયસર વહેલી તકે પૂર્ણ થતું હોય તો એ પૂર્ણ કરવાની પણ એક સલાહ આપવામાં આવે છે. અને સાથે જે પણ પાક ખેતરમાં પડેલો હોય તો એમને પ્લાસ્ટિકના આવરણથી સરખી રીતે વરસાદથી રક્ષણ મળી શકે એ રીતે ઢાંકવાની પણ એક સલાહ આપવામાં આવે છે. અને જે પણ ખેડૂત મિત્રોએ જે ખરીફ પાકનું કાપણી અને લણણીનું કાર્ય પૂર્ણ કરી અને શિયાળુ પાકના વાવેતર માટે ખેતર તૈયાર કરેલું હોય તો આવા ખેડૂત મિત્રોએ આગામી દિવસોમાં વરસાદની શક્યતાઓ છે તો તેને ધ્યાને લઈ અને જે શિયાળુ પાકોનું વાવેતર છે મોકૂફ કરવાની એક સલાહ આપવામાં આવે છે. તેમજ જે પણ શિયાળુ પાકો છે એનું જો વાવેતર કાર્ય પૂર્ણ થયેલું હોય અને પાક અત્યારે ઉગાવાની અવસ્થા ઉપર હોય તો આવા પાકોમાં જે પિયતની જે કામગીરી છે એ આગામી ચાર દિવસ સુધી મોકૂફ રાખવાની પણ સલાહ આપવામાં આવે છે. તેમજ ખાતર અને બિયારણ છે અને જે દવા છે એ આગામી શિયાળુ પાકો માટેના જે ખેત આયોજન કરવા માટેનું હોય તો આવા પાકોને ખરીદી કરી અને એને સુરક્ષિત જગ્યાએ સંગ્રહિત કરવાની એક સલાહ આપવામાં આવે છે.
શું એવું લાગી રહ્યું છે કે હવે પછી આ સિઝન વરસાદની જે છે એ જતી રહેશે? શું વાતાવરણ લાગે?
અત્યારે જોઈએ તો જે બે, એક અરબી સમુદ્રમાં ડિપ્રેશન છે અને જે બંગાળની ખાડીમાં જે એક વાવાઝોડું સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, તો આની અસર છે આગામી ત્રણથી ચાર દિવસ આપને જોવા મળી શકશે. ત્યારબાદ ફરીથી જે પવનોની દિશા છે એ ફરીથી બદલાશે અને ફરીથી જે વાતાવરણ છે એ આપને ચોખ્ખું જોવા મળી શકશે. એટલે આગામી દિવસોમાં જોઈએ તો જે આ પરિસ્થિતિ અને પસાર થઈ ગયેલા બાદ જે વાતાવરણ છે ફરીથી આપને ચોખ્ખું જોવા મળી શકશે અને શિયાળુ ઋતુનું આગમન છે એ આગામી દિવસોમાં થાય એવી શક્યતાઓ રહેલી છે.